હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મારું નામ પવાર, હું બનાસકાંઠાથી, લાખણી તાલુકો મારો છે. વરસાદ ઋતુમાં વ્લોગ વિડીયો બનાવી રહ્યો છું. વરસાદ ઋતુમાં વરસાદ બહુ વરી રહ્યો છે. દેખી લઈએ આપણે ખેતીમાં વરસાદ કેવો વર્યો છે. જોરદાર પડ્યો છે. બાજરી બીજી પડી ગઈ છે વાયરાના કારણે. વરસાદ સાથે વાયરો હતો તે બાજરી પડી ગઈ છે. દેખી લો. ઘરે આવી ગયા છે ખેતરમાંથી. ખેતરમાં ઘરે આવીને હવે બાજુના ઘરે જઈએ. મારા કાકાને ત્યાં શું કરી રહ્યા છે છોકરાને બધું પૂછીએ. ત્યાં તો છોકરા નહીં દેખાણા. ત્યાંથી મંદિર છે, મંદિર, ત્યાં દર્શન કરી લઈએ. ત્યાંથી નીકળી ગયા છે, એકબીજા ઘરે જઈ રહ્યા છીએ. એક ભાઈ મળી ગયો છે. એક ભાઈ હજુ મેં પૂછે છે કે શું કરો છો તમે? પછી વરસાદ ઋતુ છે એટલે આગળ ફરી રહ્યા છે અને નાના છોકરા પણ રમી રહ્યા છે. તેને બતાવું છું હજી આગળ શું રમી રહ્યા છે. પણ તો તે કામ કરી રહ્યા છે લાગે. તેને પૂછી લઈએ આગળ શું કામ કરો છો, બતાવું છું આગળ. શું કરો છો? હા, શું કરો છો? વાસણ ધો છો. ત્યાંથી એક ભાઈ મળીને નીકળી ગયા છે. એક ભાઈને પૂછે શું કામ કરી રહ્યા છે, બતાવું છું. શું કામ કરી રહ્યા છો ભાઈ?
ખાવા હતા ખાવા.
ખાવાનો હતો એમ?
હોય.
કેમ ગેસનો બાટલો નથી?
છે બરો.
સેબ એમ?
હા.
એવું છે એમ? તો કેમ ચૂલો ઠંડી લાગે તેમાં?
ઠંડી લાગે છે, હા.
ઓકે, બે કામ થાય એમ. આવા ગુજરાતી બ્લોગ વિડીયા જોવા ગમતા હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ. સપોર્ટ કરતા રહેજો અને વિડીયા આવતા રહેશે ગુજરાતીમાં વ્લોગ, શુદ્ધ ગુજરાતી.